નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 6 સપ્ટેમ્બર અને આજના દિવસનો મિત્રો પાર્ટ 2 છે. જે મિત્રોએ પાર્ટ 1 ન જોયો હોય એ આપણી ચેનલમાં જઈ અથવા તો અહીંયા જ્યારે વિડીયો આજ ખતમ થવા આવશે ત્યારે એન્ડ ઓફ સ્ક્રીનમાં તમને બતાવવામાં આવશે, તેથી ત્યાંથી જોઈ લેજો. એમાં તમને ખૂબ જ સરસ માહિતી મળી રહેવાની છે. અત્યારનો જે વિડીયો છે એમાં આપણે ખાસ કરીને ચર્ચા કરવાના છીએ કે કપાસના ભાવ આજે કેવા જોવા મળ્યા છે અને સાથે સાથે હાલ કપાસના ભવિષ્ય શું છે એના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. ઉપરાંત મિત્રો, ગઈકાલનો એક વિડીયો છે જે આપણે બનાવીને મૂક્યો છે, એ વિડીયો પણ ખાસ જોઈ લેજો. એમાં કપાસના ભવિષ્ય વિશે અને ભાવ કેવા જોવા મળી શકે છે એના જ વિશે ચર્ચા કરી છે. હવે મિત્રો, વાત કરીએ સૌપ્રથમ માર્કેટ પ્રાઇસ સમરીથી, તો એવરેજ ભાવ છે એ 7204 રૂપિયા જોવા મળી રહ્યા છે. એટલે એમાં વાત કરીએ તો મિત્રો, વાત કરીએ તો 100 રૂપિયાથી પણ વધારે વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો, સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 4600 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8550 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણાના જોવા મળી રહ્યા છે. સાથે સાથે હાલ મિત્રો, ગામડે બેઠા જે કપાસ છે એ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં આવકો થઈ રહી છે. ગામડે બેઠા જે ખેડૂતો છે એ પોતાનો કપાસ ભરપાઈ પ્રમાણમાં આપી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ હવે કપાસની આવકોની, તો જે કપાસની આવકો છે એ ગુજરાતમાં સારી એવી જોવા મળી રહી છે. જેમાં વાત કરીએ ગુજરાતમાં તો 2200 બેલ અને મહારાષ્ટ્રમાં 2500 બેલ અને ઓલ ઓવર ભારતમાં 9000 બેલની આવક જોવા મળી છે. હવે મિત્રો, વાત કરીએ કપાસના ભવિષ્ય અંગે, તો મિત્રો આજે વાત કરીએ તો શુક્રવાર છે અને ગઈકાલે આવતીકાલે મિત્રો શનિવાર રહેશે, એટલે કે હવે 2 દિવસ પૂરતું માર્કેટ ખુલ્લું છે. અને મિત્રો, વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ વાયદો મિત્રો આજના દિવસ, બાકી બધા દિવસે વાયદા બજાર બંધ રહેશે. એટલે મિત્રો, જો આજે એમસીએક્સ વાયદા બજાર સુધરી જાય તો આગામી જે સ્ટોપ લોસ છે એ શનિ અને રવિ 2 દિવસ પૂરતો જોવા મળી શકે છે, જેના લીધે જ્યારે સોમવારે માર્કેટ શરૂ થશે ત્યારે સારી એવી તેજી વાયદા બજારમાં જોવા મળી શકે છે. અને વાયદા બજારમાં જો તેજી થાય તો કપાસના બજાર ભાવમાં પણ સીધી જ અફેક્ટ પડતી હોય છે. એટલે મિત્રો, હવે આજનો જે ફોકસ છે એ ખાસ કરીને એમસીએક્સ વાયદા ઉપર રહેલું છે. એમસીએક્સ વાયદામાં કઈ રીતના મુવમેન્ટ જોવા મળી રહ્યા છે અને ઓપન પ્રાઇસ કઈ રીતની જોવા મળી રહી છે એ જોઈ શકીએ છીએ. હવે મિત્રો, તમને એમસીએક્સ વાયદાની માહિતી આપી દઉં. 4 સપ્ટેમ્બરે 58,500 ઓપન થયો હતો, 3 સપ્ટેમ્બરે 58,860 ઓપન થયો અને ગઈકાલે 59,200 ઓપન થયો છે. એટલે મિત્રો, વાત કરીએ તો આજે જે વાયદા બજાર છે 59ની અંદર અથવા તો 58,900થી 59,000 વચ્ચે ઓપન થવાની પૂરેપૂરી સંભાવના છે ને જેના કારણે જે વાત કરીએ તો સારી એવી તેજી જોવા મળી શકે છે. ત્યારબાદ કપાસ ભાવની વાત કરીએ તો એ પણ 1650થી લઈને 1700 સુધી ખેડૂતોને હાલ પૂરતા મળી રહ્યા છે. તો મિત્રો, આ અત્યારની તમામ અપડેટ્સ, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. તમારા માટે અવનવું કન્ટેન્ટ અત્યારે અમે લાવતા રહીએ છીએ, તેથી ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરી દેજો અને અહીં જે વિડીયો બતાવવામાં આવી રહ્યા છે જોઈ લેજો. અસ્તુ.